આપણે મંદિરે આવી ગયા છે અને આજનો ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલું છે તે. વેકેશન હોવાથી હમણાં ટ્રાફિક ખૂબ વધારે જોવા મળે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. અત્યારે ગેટની અંદર આવી ગયા છે અને નજીકથી દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે સૌ પ્રથમ તો આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ, પછી ગાંધી મંદિર અને પછી ધ્યાન મંદિર. તો આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર. તો કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન મિત્રો. અહીંથી આપણે ગાંધી મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિર. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. સંધુભાઈ માલવિયા, જય માતાજી, મુંબઈથી લાઈવમાં જોડાઈ જાય છે. તો બાપા સીતારામભાઈ. ચંદુભાઈ માંડલિયા બ્લોગ, બાપા સીતારામભાઈ. ચાલો તમને નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન, નજીકથી દર્શન કરાવીએ મિત્રો. ખોડલ કૃપા ઘનશ્યામભાઈ બી રાઠોડ, જે બી રાઠોડ, બાપા સીતારામભાઈ. તો ખોડલ કૃપાવાળા લાઈવમાં જોડાઈ ગયા છે. સંધુભાઈ માંડવિયા, બાપા સીતારામભાઈ. દેવપુરા ભાલ. તો આજના લાઈવ દર્શન મિત્રો, નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, જોઈ શકો છો. સીતારામભાઈ, બાપા સીતારામ. તો બાપાના લાઈવ દર્શન આજના મંદિરના જોઈ શકો. પછી અહીંથી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર બંનેના દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહે. આસ્થા 4201, બાપા સીતારામભાઈ. અમીરભાઈ તરફથી બાપા સીતારામ, બાપા સીતારામભાઈ. આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જે મિત્રો નવા હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. હેડ શોટ ગેમર, જય બાબા સીતારામભાઈ. ચાલો ફરીથી જણાવી દઉં નવા મિત્રોને કે મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન સવારે આપણે 7:15 અથવા તો 10 લાઈવ કરીએ છીએ અને સાંજે 8:30 બાજુ લાઈવ કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન.
આસ્થા બાપા સીતારામ બાપુ. તો આજના લાઈવ દર્શન. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે કે મિત્રો. આજનો ચંદ્રેશભાઈ બાપા સીતારામભાઈ, જય ગુરુ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. આજના લાઈવ દર્શન. નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચંદ્રેશભાઈ મોરબીથી લાઈવ જોડાઈ જશે, જિગ્નેશભાઈ છે તે અંજરથી લાઈવમાં જોડાઈ ગયા છે અને આપણે એક સંધુભાઈ છે તે મુંબઈથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો ઘણા બધા મિત્રો અલગ અલગ ગામથી લાઈવમાં જોડાઈ ગયા છે, અલગ સિટી અને દેશમાં, સિટી અને રાજ્યમાંથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન મિત્રો. જય બજરંગદાસ બાપા હેડશોટ અવસ્ત્રામ જાની બ્રિંદા અવસ્ત્રામભાઈ. આજના લાઈવ દર્શન. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી. પટેલ યશ બાપસ્તરામ હરિપુરાથી જોડાઈ જશે લાઈવમાં. કાંતિભાઈના પુત્ર જ છે જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો નવા મિત્રોને ફરી જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવમાં જોડાઈ શકો છો. કાંતિભાઈ પટેલ હરિપુરાથી બાપા સીતારામભાઈ લાઈવમાં જોડાઈ જશે. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર ભાઈ. તો ઘણા બધા મિત્રો અલગ અલગ જગ્યાએથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો તો હવે ધ્યાન મંદિરે જઈએ, વધારે ટાઈમ નહીં લેતા તમારો, ફક્ત 5થી 10 મિનિટમાં બાપાના મંદિરના દર્શન કરાવી દઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અને ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન અને લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે તમારો વધારે સમય નહીં લેતા, 5થી 10 મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. હેડ શોટ બાપા સીતારામભાઈ, જય બજરંગદાસ બાપા. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. પ્રિન્સ પટેલ હરિપુરાથી પ્રિન્સ બાપા સીતારામભાઈ, જાબુઆ કા રાજા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ.
તો છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. વિજય જાડેજા બાપા સીતારામ, રસિકભાઈ, રસિક પોપટભાઈ ડાભી બાપા સીતારામભાઈ. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી ગઈ છે, લાઈક પણ ઘણા બધા મિત્રોને ગઈ છે. તો બધા મિત્રોને બાપા સીતારામ. તો નવા મિત્રોને જણાવો કે આપણે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે 7:10 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો વડમાં ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યસ્ત થશે. તો આજના લાઈવ દર્શન વડમાં જો મિત્રો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. ભારતી મિસ્ત્રી, જય બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો સવારે 7:10 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાય છે. ટાઈમમાં થોડોક 5-10 મિનિટ વહેલા મોડું થઈ શકે. તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભારતી મિસ્ત્રી, thank you દર્શન કરવા માટે. તો તમારો પણ ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડાવા માટે. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ. હવે લાઈવમાં બન્યા રહેજો, વધારે ટાઈમ નહીં લે મિત્રો. તો તમારો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમે રોજ મારી સાથે લાઈવમાં જોડાવ છો અને રોજ દર્શન કરવા માટે થોડો ટાઈમ કાઢો છો, તો મને પણ દર્શન કરાવવાની મજા આવે છે મિત્રો. આપણા ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીંયા સુધી નથી પહોંચી શકતા તેઓ ઘરે બેસીને બાપાના રોજ દર્શન કરી શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો તો હવે ગાંધી મંદિર તરફ જઈએ અને ગાંધી મંદિરના દર્શન ફરીથી કરાવીએ. અને નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ નોટિફિકેશન મળી રહે.
એટલી વાત છે, હું તો છે જ ને ભાઈ.
તો ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. જય ગુરુદેવ બાબા સીતારામ. ચંદ્રેશભાઈ બાબા સીતારામભાઈ મોરબીથી લાઈવમાં જોડાઈ જાય છે. તો નવા મિત્રોને જણાવ્યું કે ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો, અને લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. ફરી પાછા સવારે આપણે 7:10 લાઈવ કરીશું. ટાઈમમાં થોડોક 5-10 મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો. અને સાંજે આપણે 8:30 લાઈવ કરીએ છીએ, તો ટાઈમ હોય તો જોડાઈ શકો છો. રામભાઈ બાબા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. જય બાબા સીતારામ. હેડ શોટ બાબા સીતારામભાઈ.